હવે આ ટોટલ અમારા આખા ઝોન ના છે ને બસો અત્યારે અમે આ હોલ માં કર્યા છે એનો ઉદ્દેશ એક છે કે બધી પોલીસ અમને ઓળખે ધારો કે એક બે માણસ પોલીસ સ્ટેશન ના ઓળખતા હોય ભૂતકાળમાં જેને પકડ્યા હોય દસ વર્ષના અમે ટોટલ બોડી ઓફેન્સ ના આ આરોપીઓને લીધેલા છે તો અમને ખબર રહે કે આ આરોપી અમારા વિસ્તારમાં છે પેલો આ દેશ ઉદ્દેશ અમારો એક આ છે બીજો છે કે દરેક ઓળખે એના કારણે કાલ ઉઠી રાત્રે પેટ્રોલિંગમાં હોય દિવસે હોય હોય એમને તો અમે તરત એને નવા જે અમારા ભરતી માણસો છે જવાનો એ પણ ઓળખી શકે પીએસઆઈ પણ ઓળખી શકે આના કારણે એક એવું થાય કે એનામાં ડર પેદા થાય કે પોલીસ મને ઓળખે છે કોઈ પણ ગુનો કરતા કરવાના વિચાર પહેલા હોય આ સિવાય બીજો ઉદ્દેશ છે કે અત્યારે ઘણાના રહેઠાણ બદલાઈ ગયા હોય ચહેરા બદલાઈ ગયા હોય તો નવા ફોટા લઈ લઈશું નવા એમના રહેઠાણ લઈ લઈશું પહેલા જે રહેતા હોય નવા મિત્રો બન્યા હોય એનું એના પાકા આધાર લઈ એટલે કે એમસીઆર જે જે નવા ડેટા છે નવો એ જોડે થઈ જશે બીજો એ છે કે અમે અત્યારે એમને સૂચના આપી દઈશું કે પોલીસની નજર છે એક સાયકોલોજીકલ ઇફેક્ટ હશે કે પોલીસની નજર તમારા પર છે તમને આટલા અધિકારીઓ ઓળખે છે એટલે કંઈ પણ આવું હશે તો તરત તમને પર અમારી વોચ રહેશે એટલે ગુનો કરતા મૂળ ઉદ્દેશ

ક્યાં ગયા છે એનું પણ અમે હજુ હવે અમે એનું વિશ્લેષણ કરીશું કે આટલા અમે બોલાવ્યા છે અમારા ચોકડે છે એમાંથી આટલા જ આવ્યા છે બાકીના નથી આવે તો ક્યાં છે તો એ આપણને જાણવા મળશે એટલે ગુનેગારો પર પોલીસ પૂરેપૂરી નજર રાખે છે સમાજમાં અને પ્રજામાં મેસેજ જાય એટલા માટેનું આજે આ એક પરેડ આવરત પરેડ માં બીજું જેમાં સુધરી ગયા હોય એને પણ કહીશું ભાઈ તમે સુધરી ગયા છો તો અમે પડતા નહીં એવો આ અમે એવું છે કે વન ટાઈમે હશે તો એને પણ કહીશું કે તમને ખબર પડી ગઈ કે પોલીસ જોડે આવવાથી કેટલી તકલીફ છે ગુનામાં જેલમાં જવું પડે તો તમે પણ આ રીતે જે સુધરી ગયા છો તે માર્ગ